વસાવા પર આમ આદમી પાર્ટી આક્ષેપ કર્યા છે. હોળીના બહાને અધિકારીઓને ડરાવીને પૈસા ઉઘરાવતા હોવાનો આક્ષેપ કર્યો છે. એક અધિકારીએ એમએલએના નામે 2.5 લાખની માંગણી પણ કરી છે. તો સાંસદ મનસુખ વસાવાના આમ આદમી પાર્ટી પર આક્ષેપ કરવામાં આવ્યા છે. હોળીના બહાને અધિકારીઓને ડરાવવાનો આક્ષેપ અને પૈસા ઉઘરાવવાનો આક્ષેપ મનસુખ વસાવાએ કર્યો છે. જોકે મનસુખ વસાવા અને આમ આદમી પાર્ટીના નેતા અને ધારાસભ્ય ચૈતર વસાવા બંને વિરુદ્ધ શાબ્દિક પ્રહારો પહેલેથી જ ચાલતા આવ્યા છે અને આ બેઠક, ભરૂચ લોકસભા બેઠક પહેલેથી જ વિવાદોમાં રહી છે, કારણ કે બંને ઉમેદવારો વચ્ચે શાબ્દિક યુદ્ધ હંમેશા ચાલતું રહ્યું છે. ત્યારે તેની વચ્ચે સાંસદ મનસુખ વસાવાએ આમ આદમી પાર્ટી ઉપર આક્ષેપ કર્યો છે. હોળીના બહાને અધિકારીઓ ડરાવીને પૈસા ઉઘરાવતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. અધિકારી ખાસ એમએલએના નામે 2.5 લાખની માંગણી કરી હોવાનો આ સૌથી મોટો આક્ષેપ કરવામાં આવ્યો છે. તો સાંસદ મનસુખ વસાવાના આમ આદમી પાર્ટી ઉપર આ સૌથી ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા છે. હોળીના બહાને અધિકારીનો ડરાવી પૈસા ઉઘરાવતા હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. એક અધિકારીએ એમએલએના નામે 2.5 લાખની માંગણી કરી હોવાની વિગતો પણ અહીંયા સામે આવી રહી છે. તો મનસુખ વસાવા દ્વારા સોશિયલ મીડિયા પર આ પોસ્ટ કરવામાં આવી છે અને જેમાં તેમણે ખુલ્લો આક્ષેપ કર્યો છે. આમ આદમી પાર્ટી ઉપર આ ખુલ્લો આક્ષેપ અને ગંભીર આક્ષેપ કરવામાં આવ્યો છે. મનસુખ વસાવા કે જેઓ ભરૂચના સાંસદ પણ છે અને સાતમી વખત ફરી ભારતીય જનતા પાર્ટીએ તેઓને રિપીટ પણ કર્યા છે આજ ભરૂચ લોકસભા બેઠક પરથી, અને તેમની સામે આમ આદમી પાર્ટીના એટલે કે ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવા છે. પરંતુ આ બંને વચ્ચે પહેલેથી જ શાબ્દિક યુદ્ધ છે તે વારંવાર જોવા મળતું હોય છે. પરંતુ ચૂંટણી પહેલા સાંસદ મનસુખ વસાવાએ આમ આદમી પાર્ટી ઉપર આ ગંભીર આક્ષેપો કર્યા છે અને જેમાં તેમણે સ્પષ્ટપણે કહ્યું છે કે હોળીના બહાને અધિકારીઓને ડરાવીને પૈસા ઉઘરાવતા હોવાનો આ આક્ષેપ છે. એક અધિકારીએ એમએલએના નામે 2.5 લાખની માંગણી કરી છે.
તો આ જ મુદ્દે વધુ અપડેટ સાથે સંવાદદાતા જયેશ અમારી સાથે લાઈવ છે. જયેશ, સાંસદ મનસુખ વસાવા જે અવારનવાર ચોક્કસપણે પોતાની વિવાદાસ્પદ ટિપ્પણી આપતા જ હોય છે, પરંતુ એક આક્ષેપ તેમણે કર્યો છે અને આ ખુલ્લો આક્ષેપ આમ આદમી પાર્ટી ઉપર કર્યો છે. શું આક્ષેપ કર્યો છે, શું વધુ અપડેટ છે આ મુદ્દે?
જે ચૂંટણીની મોસમ છે તે ચાલી રહી છે ને એવામાં મનસુખ વસાવા છે તે પહેલાંથી જ પોતાના જે નિવેદનો છે તેને લઈને હંમેશા ચર્ચામાં રહ્યા છે. તે પછી પાર્ટી લાઇન સામે હોય અથવા તો પાર્ટી લાઇનથી છે તે અલગ હોય, તે તમામ પ્રકારના નિવેદનો છે તે વારંવાર આપતા રહ્યા છે અને આજે ફરી તેમણે એક ફેસબુકમાં પોસ્ટ કરી છે અને આમ આદમી પાર્ટીના જે નેતાઓ છે તેમની ઉપર આક્ષેપો કર્યા છે. એક પોસ્ટ છે તે કરવામાં આવી છે જેમાં આપના નેતાઓ પૈસા છે તે કોન્ટ્રાક્ટરો, જે સરકારી કોન્ટ્રાક્ટરો છે તેમની પાસેથી ઉઘરાવે છે એ પ્રકારના આક્ષેપો છે તેમણે ફેસબુક પોસ્ટમાં કર્યા છે. જેમાં કહેવામાં આવ્યું છે કે આપના જે ધારાસભ્ય છે ચૈતર વસાવા, તેમના નામે કેટલાક અધિકારીઓ પાસેથી છે તે કેટલાક લોકો પૈસા ઉઘરાવે છે એ પ્રકારનો આક્ષેપ છે તે તેમના દ્વારા કરવામાં આવ્યો છે અને આ મુદ્દા ઉપર હજુ આમ આદમી પાર્ટીની કોઈ પ્રતિક્રિયા સામે નથી આવી, પરંતુ ચૈતર વસાવા ઉપર છે તે આડકતરી રીતે સીધો આક્ષેપ સાંસદ મનસુખ વસાવા દ્વારા કરવામાં આવ્યો છે. ત્યારે મહત્વની વાત છે કે બંને
જી બિલકુલ જયેશ, અત્યારે હાલ ચૈતર વસાવા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય, ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર એ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. આપ એમને સૌથી પહેલા એ સવાલ કરશો.
ચૈતરભાઈ, જે પ્રકારે ચૂંટણીની મોસમ ચાલી રહી છે, અત્યારે ચૂંટણી પ્રચાર પણ ચાલી રહ્યો છે, એવામાં મનસુખભાઈ દ્વારા કેટલાક આક્ષેપો છે તે આમ આદમી પાર્ટીના નામ ઉપર અને ધારાસભ્યો ઉપર કરવામાં આવી રહ્યા છે. પ્રથમ પ્રતિક્રિયા શું રહેશે આપને?
હા, આપ સૌ બધા જાણો છો, દિવાળી પહેલા મારા પર જે પોલીસ વિભાગ અને ફોરેસ્ટ વિભાગ દ્વારા ખોટી ફરિયાદ કરવામાં આવી અને હું 45 દિવસ ભૂગર્ભમાં હતો, 45 દિવસ હું જેલમાં હતો. છૂટ્યા બાદ પણ મારા પર શરત છે કે હું નર્મદા જિલ્લામાં પ્રવેશબંધી ફરવામાં આવેલી છે, હું પ્રવેશ નથી કરી શકતો, ભરૂચમાં પણ હું રહી નથી શકતો. ત્યારે ક્યારે પણ અમારા વતી કોઈ અધિકારીને ફોન કર્યો હોય, કોઈ કોન્ટ્રાક્ટરને ફોન કર્યો હોય અને એમના પર આવી કોઈ ડિમાન્ડ કરી હોય, એવી કોઈ મનસુખભાઈ પર અમારા સામે કોઈ પુરાવા હોય તો રજૂ કરી શકે છે, તપાસ કરાવી શકે છે અને કાયદેસરની કાર્યવાહી કરાવી શકે છે. રહી વાત મનસુખભાઈ વસાવાની, મનસુખભાઈ વસાવાએ ભૂતકાળમાં પણ એમના ભાજપના જ પ્રમુખ ઘનશ્યામભાઈ પટેલે જલારામ એન્ટરપ્રાઇઝ જે મનરેગામાં કામ કરે છે એમના પરથી 50 લાખ રૂપિયા ધારીખેડા સુગર પર લીધા હતા. એમના જ મહામંત્રી પર પણ એમણે આક્ષેપ કર્યા હતા કે એમના મહામંત્રીએ પણ કમલમ બનાવવા માટે ખૂબ મોટું વાસ્મોમાંથી નાણાં ઉઘરાવ્યા છે. એવી જ રીતે અનેક આક્ષેપો એમણે પોલીસ વિભાગ પર પણ આક્ષેપ કર્યા હતા કે સોડિયા ગામમાંથી 35 લાખનો હપ્તો લેવામાં આવે છે અને દારૂ ખુલ્લેઆમ વેચાય છે.
પણ જ્યારે પણ મારા પર આક્ષેપબાજી થઈ છે ત્યારે મનસુખભાઈને ખુલ્લી ડિબેટમાં બેસવા માટે પણ અમે કીધું હતું. અમે તો ગયેલા પણ મનસુખભાઈ આવ્યા નથી. એટલે આવી જ રીતના વાહિયાત વાતો, પાયાવિહોણી વાતો કરવામાં આવે છે. મેં હમણાં જ અમારા બંને તાલુકાના ટીડીઓ સહિત એમના બાંધકામના ડી, સિંચાઈના ડી, મનરેગાના કોઓર્ડિનેટર બધા સાથે મેં વાત કરી છે. તો એમણે મને કીધું કે સાહેબ, અમારા નોકરી દરમિયાન તમારા તરફથી કોઈ પણ માણસ આવો આવ્યો નથી કે તમારો કોઈ દિવસે આવો ફોન અમારી પાસે આવ્યો નથી. એટલે હું માનું છું ત્યાં સુધી મનસુખભાઈ પર આ બાબતની જાણકારી હોય ને એમના પર પુરાવા હોય તો તપાસ કરાવી શકે છે અને કાયદેસરની કાર્યવાહી કરાવી શકે છે.
ચૈતરભાઈ, વારંવાર છે આ પ્રકારના કિસ્સાઓ સાંભળતા હોય એ પછી કોઈ પણ પક્ષનો ધારાસભ્ય હોય કે ત્યાં સ્થાનિક લેવલે કોન્ટ્રાક્ટરોને કામ કરવું હોય તો એ પ્રકારે અમુક જે ટકાવારી છે તે આપવી પડતી હોય છે, ત્યારે આવી બાબત તમારા ધ્યાનમાં કોઈ આવી છે? કારણ કે મનસુખભાઈ 2.5 લાખ રૂપિયાનો સ્પષ્ટ ઉલ્લેખ કરી અને કહી રહ્યા છે કે 2.5 લાખ રૂપિયા અધિકારી પાસેથી માગવામાં આવ્યા છે.
મનસુખભાઈ વસાવાએ તો હમણાં તાજેતરમાં નર્મદામાં જે કાર્યાલય બનાવ્યું કમલમ, એકદમ 5 સ્ટાર કાર્યાલય બનાવવામાં આવ્યું છે, હાઈ ક્લાસ. તો એમાં જે 12 થી 15 કરોડ રૂપિયા ભાજપ, નર્મદા ભાજપે જે ખર્ચો કર્યો છે એનો ખુલાસો કરવામાં આવે કે આ 12 થી 15 કરોડ રૂપિયા નર્મદા ભાજપ ક્યાંથી લાવીને આ કમલમ બનાવ્યું છે. અને રહી વાત મનસુખભાઈ આ ભ્રષ્ટાચારની, તો મનસુખભાઈ ડિબેટ રાખે, અમે તો પુરાવા જોગ, નામ જોગ ખુલાસા આપવા માટે તૈયાર છે. એમાં ભાજપના કયા કયા કાર્યકરે, કયા કયા આગેવાને, કયા કયા વ્યક્તિ પર ક્યારે ક્યારે કમલમ માટે ફંડ ઉઘરાવ્યું છે, અમે પુરાવા સાથે હાજર રહીશું.
તો ચૈતરભાઈ, તમારા ધ્યાને આવી બાબત કોઈ આવી છે ખરા આજે અથવા અગાઉ ક્યારે કે કોઈ કોન્ટ્રાક્ટરો પાસેથી રૂપિયા છે તે માગવામાં આવ્યા એવી ફરિયાદ તમારા સુધી પહોંચી છે?
નર્મદા જિલ્લામાં પછાત જિલ્લો છે અને ખૂબ સારી કામગીરી ચાલે છે. અમે ત્યાં લાઈવ અધિકારીઓ સાથે, કોન્ટ્રાક્ટરો સાથે રહેતા હોય છે અને અમારો મેન હેતુ શું છે કે છેવાડાના માનવી સુધી લાભ મળે અને એની ગુણવત્તા જળવાય. અમે ક્યારે કોઈ એજન્સી પાસે કે કોઈ અધિકારી પાસે આવી ટકાવારી કે આવી બાબતની અમે અપેક્ષા પણ રાખતા નથી. અને અમારે શું કામ આ લાખ બે લાખમાં અમારે પડવાનું છે? અમે આજે ઇન્ડિયા ગઠબંધનના ભરૂચ લોકસભાના ઉમેદવાર છે. આજે અમારા સ્વાભિમાન યાત્રા થઈ રહી છે. આજે અમે તમારો દીકરો તમારે દ્વારનો કાર્યક્રમ ચાલે છે. અમારા રોજના ખર્ચા કેટલા થાય છે, અમે પોતાનો ખર્ચો જે પણ થાય છે અમે ચૂંટણી પંચને એનો હિસાબ આપતા રહીએ છીએ અને શેમાંથી કરીએ છીએ એનો પણ હિસાબ આપતા રહીએ છીએ. ત્યારે આ બધી પાયાવિહોણી વાતો છે અને તથ્ય વગરની. જ્યારે પણ મનમાં કંઈ પણ રાતે સપનામાં આવે એ બીજા દિવસે બોલી કાઢવાની મનસુખભાઈની આદત છે.
બિલકુલ.